આજ રોજ પૂર્વ ધારાસભ્ય શ્રી પુરુષોત્તમભાઈ સાબરિયા અને અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાન શ્રી દેવજીભાઈ રાઠોડ, તમામ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને સરકારના અધિકારીઓની હાજરીમાં જે ઘણા વર્ષોથી જેની માગણી હતી એવા રાજગઢથી જેગડવા સુધીના આઠ એબાઉટ આઠ કિલોમીટર સુધીનો જે રોડ છે એ માનનીય ગુજરાત સરકારના આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પાંચ કરોડ રૂપિયા ફાળવેલ છે. અને આ રોડ બનવાથી ખૂબ જ આજુબાજુના અનેક ગામોને લાભ થવાનો છે અને જેને કહી શકીએ ને કે સુદર્શન સેતુ આજે સાબિત થવા માટે થયો જઈ રહ્યો છે એવા રોડનું આજે ખાતમુહૂર્ત કર્યું છે અને ગ્રામજનોએ ખૂબ જ એને આજે વધાવી લીધેલો છે. અને અગાઉ આગામી સમયમાં પણ રાજગઢ અને જેગડવા ને આજુબાજુના ગામોને જે કંઈ જરૂર હશે એ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને અવશ્ય એમની એમની જરૂરિયાત પૂરી પાડશે.